જય દ્વારકાધીશ મિત્રો, તો આજે આપણે બીજી વાડીએ જવાનું છે, ત્યાં ટ્રેક્ટર ચાલે છે એટલે ને આપણે ત્યાં બતાવશું આપણું ટ્રેક્ટર ચાલે છે. ને અહીંયા આપણા બાપાની માંડવી છે. ને અત્યારે આપણે ઓલી વાડીએ જવાનું રસ્તે છે, ચાલીને જાય છે. અહીંયા જો કોક બિચારા ભાઈ દવા છાંટી રહ્યા છે. ને અત્યારે આપણે જવાનું છે ઓલી વાડીએ, તો આપણે ચાલતા જાય છે ને આપણા પપ્પાને ટ્રેક્ટર ચલાવી રહ્યા છે. ને તમે કેમ છો, મજામાં છો ને મિત્રો? આપણા બ્લોગ જોતા રહેજો ને અમારા બ્લોગને સપોર્ટ કરજો. અત્યારે આપણે ઓલી વાડીએ જાય છે, આપણા પપ્પા ટ્રેક્ટર ચલાવી રહ્યા છે, તો આપણે બતાવશું કે આપણે ટ્રેક્ટર કેમ ચાલે છે. તો મિત્રો, આપણા પપ્પા ટ્રેક્ટર ચલાવી રહ્યા છે, તમને દેખાઈ રહ્યા છે. અત્યારે આપણા ખેતરમાં બેલો હાલી રહ્યો છે. તો મિત્રો, આપણો બેલો હાલી રહ્યો છે ટ્રેક્ટરમાં, આપણા પપ્પા ચલાવી રહ્યા છે ટ્રેક્ટર. ને આપણા ભાભાને વાડી છે, તેમાં કંઈક આવી માંડવી છે ને આપણી માંડવી છે અત્યારે. મિત્રો, આ માંડવી કેવી લાગે છે તમને કહેજો. ને આપણે માંડવી બહુ સરસ છે. ને આપણે સામે કૂવો છે. ને આપણા પપ્પા ટ્રેક્ટર ચલાવી રહ્યા છે જો. તો મિત્રો, અમારે અહીં ટીપક પડી છે ને આ આપણો કૂવો છે. ને અહીંયા આપણે રીંગણી ને બકાલું વાવ્યું છે, ટમેટી ને છે. ને આપણે ભાઈમાં આટલું પાણી છે, તમે જોઈ શકો છો. ને અહીંયા આપણી ટીપક પડી છે. અહીંયા એક જ ટીપકનું ફીંડલું બળી ગયું છે, તમને દેખાઈ રહ્યું છે. આપણે હેઠા હલગાવતા હતા, એમાં પાસે જરાક આગ પકડી ગયું હતું, તો તે સળગાઈ ગયું. તો એટલે આપણે ટીપક છે. તો મિત્રો, આપણે બધું સેટઅપ છે ટીપકનું. અત્યારે તો આપણે સકેલી લીધી છે. ને આ તેનું ફિલ્ટર છે ને આપણા કૂવામાં. તો મિત્રો, સૂરજ આથમવા આવ્યો છે ને અટાણે 7 વાગ્યા છે. ને આ આપણી માંડવી છે આવી. કોમેન્ટમાં જણાવજો કેવી માંડવી લાગી તમને.